ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? મજામાં રહેશો અને અમારા વિડીયો જોતા રહો, મજામાં આવી જશો. અમે આજે જાય છે ચોટીલા અને ગાડીનું ગાડી ધોવાનું કામકાજ ચાલુ હોય. આપણે વિડીયો ઉતારવાનો, ગાડી ધોવે, બેહવાનું, ખાવાનું, વિડીયો ઉતારવાનો, આપણે કંઈ નહીં કરવાનું. માવા લેવા ગયા હે પાર્ટી. પાકીટમાં પૈસા કાઢે. ઓ ભણા, ઓ ભણા, અહીંયા હું આવીને કરશી? લે લે.
બોલો. હલો ચોટીલા બેવી ને ભાઈ, ભાડું કેટલું લેશો?
હા, બે જાઓ. તમારું ન હોય ઘરનાનું,
તો વાંધો નહીં, તો તો આવવાનું દોય ને અમારે.
આમ તો બધું તમારે જ દેવાનું હોય.
એવું ન હોય એ ભાઈ, મારી પાસે પૈસા.
એ માવા જો લીધા, માવા માવા લીધા. હાલો ચોટીલા, હાલો. જબલું દેખાડ તો.
માવા લઈ લીધા હે ફૂલ સ્ટોકમાં આપણે.
જેસલમેર જવાનું હો.
એ ક્યાં
ઈ બેઠા, ઈ બેઠા.
પટેલ ઈ નથી ભાઈ નેતા.
હાલો, દાદા દુકાને હવા પુરાવા આવી ગયા.
હા, એક વિડીયો વિડીયો બનાવો અમારો.
હવા પૂરવા આવ્યા છે દુકાને, દાદાની દુકાને. પાણીપુરી બાણીપુરી બધું ચાલુ.
ઓટોમેટિક ફિટિંગ બનાવી નાખજો પાછો.
લાવો તો હવા ચેક કરવું.
મારો એ તો ઉતરતો નથી ને.
હા, ઉતારવાનું યુટ્યુબ માં આવશે.
યુટ્યુબ માં આવે, એના ચેનલ બનાવેલી છે.
મારો હા આવો તો અત્યારે એસી એસી છે, અમારે તો અત્યારે વીસ હતી. હા ઠીક, અમારે તો વીસ હતી, તમારે એસી એસી તો નેવું નેવું છે. આને એસી હતી પણ એમને સાઠ થઈ ગઈ. તમારે બધા સો એકો વીસ વીસ છે.
बड़ा हरामी हो बेटा।
તારે આને આ બધા ચારે આને સાઠ થઈ ગઈ, મારે વીસ હતી.
ખેરાડી વાળાને
એ તો કહું ને, એ સાઠ છે ને.
દોરા પતંગો બધું રાખો.
પતંગ બતંગ લેવી જ કહેજો.
જે જોતું હોય.
દોરા ક્યાં હે?
દોરા એમ તો ફેરકી ભૈયા. ભગવાન
આ રહ્યા.
ભગવાન હે ભગવાન. હજુ પતંગ કહેવાય સંભાઈતીઓ
માવા લેવા આવી ગયા શેખ પર.
હાઈ લો.
તો ફાઇનલી આપણે હાઈવે પહોંચી ગયા છીએ. ગાડીને ખવડાવવા માટે લઈ આવ્યા છીએ. હું ચેક કરે? એક દાદા જાય ફૂલ સ્પીડમાં,
હવે ખાલી આ આ કામ રહ્યું ને આઈકણ એનું આવે એ પંપ.
એક દાદા જાય ફૂલ સ્પીડમાં. હા, ધુમાડા જો કાઢી ગાડી. હા દાદા,
કેમ છો મિત્રો?
અને હવારમાં જગાડ્યો, મારા મામાની ફોન આવ્યો હવારમાં કે અમે પહોંચી ગયા. કરી આવું કે હવાય ને.
જસાપરના મિત્ર ભેગા થઈ ગયા.
ઊંધી જેવી માસી છે ભાઈ, એટલે કહું તમે સારું ન પણ કહેવાય.
તો ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા છીએ મિત્રો. ગાડી પાર્કિંગમાં કરવા આવી ગયા છે.
આ બધી ગાડીઓ હોય હેકર
ડુંગર ચડવા
આમ જો.
પાર્ટી થાકી જઈ.
ડુંગર ઉપરથી વ્યૂ આવે હો, આવે મરદ મરદ ઉદાર અલગારી.
આ મારી ચાઉંડ.
આ ભાઈનો સોયટો એક, આ ભાઈનો અને એક મારો. બાકી એકેયના સોયટા નથી સિક્કા, બરોબર?
બા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
હા, કાગડો ઉડ્યો, કાગડો ઉડ્યો.
ઓલો ગાંડો હાઈલો આવ્યો જોઈએ એક.
એક ભાઈ આ કહે છે દેખાય નહીં તમને, પગ ભાંગલો. આયો કમો હાલો. માર્કેટમાં રખડવા આવી જાય, કઈક વસ્તુ લેવાનું હોય પણ પૈસા છે ને, શું કરશે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અમે લાયા હે ઓલા ડી માર્ટ માંથી મફત.
ઘર ભેગું થાને ભાઈ.
ચામુંડમાનું નવું મંદિર બનવા જઈ રહ્યું છે.
એમાંથી ના કાઢે તો ધીમા ન કાઢે.
આપણી યુટ્યુબ ચેનલનું નામ લખીને કોઈ Hacker of Gamdiyo. આ આપણી ગાડી અને આપણા પાસે પડી હતી, એના ઉપર એના કાચ ઉપર નામ લખી નાખ્યું.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
વંશીમાં જમવા આવ્યા અને અડધી કલાક કીધું હોય વેટિંગ.
ફાઇનલી ખાવાનું ચાલુ થઈ ગયું હે. નકરા ભૂંગરા જ ખાઈ આયા હતા અમે. જો એક તો ખાલી કરી નાખ્યું. અમે બધા ઊભા થઈ ગયા તો આ ભાઈ છેલ્લે સુધી ખાતા હતા. મરદ મરદે છેલ્લે સુધી ખાધું.
હા, મને તો બહુ રીહ ચડે. મરદ ના માથે મેણું અને ઇઠોતેર રૂપિયા.
આ એકેય રાયકીની પરજા ન ખાઈ ગઈ. બધા પેલા આ ભાઈ ઊભા થયા હતા, પછી આન પછી આન, છેલ્લે હું ડોગીઝ પુત્ર.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the gun down. Drop bodies in the place till the sun's out.
તો આપણે હવે નીકળી ગયા ચોટીલાથી બહાર નીકળવી હી અને ચા જવાનું હોય ને એ નક્કી નથી. એક ઘરે જવાનું હોય, બીજે જવાનું હોય.
અટાણે તો આપણા આ કનૈયા બધા મિસકોલ મારે ને તઈ ખબર પડે રાધાને યાર.
ભાઈનો વિડીયો કોલ આવ્યો અમને.
તો ફાઇનલી ગાઈસ, અમે સાળંગપુર જાવી છીએ અને એક ભાઈ હુઈ ગયા હે. સાળંગપુર જ કહેવાય તો બધા સાચી ખબર.
અરે તમારી જાતના સાલા ખદડાવ તમારા.
વાળા મામા ભાગડીઓ વાળા રેલવે સ્ટેશન હે. સુરાભાઈ પણ જઈને જઈ મૂકશે દીની બાય. હાલો, બંધ કરવાનું રહી ગયું ગાનાલાલ. કહી દો હાલો હટા માટે બધા ગેટ. આવું છે કોઈને? ઓલા ભોયનામાં જવાનું હોય, ખોડિયારમાં.
તો ફાઇનલી મિત્રો અમે કાળાસર હિંગળાજમાં પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો પાર્ટી આગળ જાય બધી.
ચામુંડા વેલ્ડિંગ ઢારિયા.
હા ભાઈ તો થાકી ગયા ડુંગર ચડી ચડી.
આ રહી ગઈ કેતન નું નામ.
આ લે વાહ કાનજી વાહ, કાનજી તો વગાડો ભલે બે આવે છે ભાઈ વગાડો. જય હિંગળાજ.
શેરડીઓ તો પહોંચી ગયા. આપણે જાવ.
હે માં પાકિસ્તાની થોડું કરજે, ભૂલ થઈ માફ કરજે હે મન મારી.
આવી ગયો. વાહ હોગા વાહ.
હા, ઉધર છે રાજકોટ.
પિલાન જાય, પિલાન પિલાન પિલાન.
કાળાસર જવું, કાળાસર. હા, આવું હે લીમલી.
રૂપાધામ ચોટીલા. હા જો,
રહી ગયા, રહી ગયા કરી. હાલે હા, હું જો હાલે.
તો ફાઇનલી અમે ઘરે નીકળી ગયા છીએ.
હા, પાડે.
ફાઇનલી અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. આ ભાઈ હુઈ ગયા તા, વિડીયો આવશે. તો ફાઇનલી ગાઈસ આપણે શેરડી ખાવા માટે લઈ લીધી છે.
એ પાર્લેજી બિસ્કિટ.
ચા ના બંધાણી ફાફડા ખાવા લે છે બપોરે. શેરડી નો ખાઈ.
તો ફાઇનલી વસ્તડી પહોંચી ગયા છીએ.
Bullet.